ડિસ્કાઉન્ટ મળે તો એટલે ઓગણપચાસ વાળી ટીમ એક રૂપિયા બને દીધી છે. ભગવાન માતાજી કૃપાથી હું બે કરોડ જીતી જાઉં. એક ગાડી લાવું ઊંચી ઊંચી, બધા જ્યાં જણા લાગીને એવી હમ મજા આવી જાય. પછી ના બદલાવ કશું ખબર જ પડતી નહીં.
લા છોકરા અવાજ આવે શું છે?
એ ભગવાન, મન જીતાડી તો જીતાડી.
હાવરિયા ઉપર થઈ કર્યો
એ ભગવાન, મન જીતાડ દો. હવે બદલાવું કે ના બદલાવું?
બાબા કે નહીં શરીર
મને તો ખબર કે
લા શું છે તો તો
એ રમશે કે નહીં રમી. હવે શું કરવાનું? બદલાવું કે ના બદલાવું?
આટલે આવી ફેશન આવી ટિકિટ છે.
હવે શું કરું? એ ભગવાન, મન જીતાડ દો, જીતાડી.
અલા થોતાજી,
ઉવે ઉવે રંગા આય.
હા, તમે તો ખબર બનાવી છો આર્યું.
ઉવે ઉવે મસ્ત બનાવ્યું પોદરા જેવું.
આમ પહેલા પહેલે ખબર આવી ફેશન ચમ હવે આવું બનાવ્યું?
અલ્યા, પેલી બેસન તે તડકો આવતો એટલે ઓય બનાવી દીધું મસ્ત.
હમ અલા હું મોય આવું જોવા.
આ આય આય.
હા, સારું બનાવ્યું હો.
ઉવે ઉવે બે બે દાડા મથ્યો હું.
તમે આ આપણું આવું બનાવી એના કદમ મસ્ત ઘર બનાવી દીધું હવે તો.
એટલે ઘર તો બનાવી દે બે બે દાડા karodpati થાય ને એટલે.
હ, karodpati.
ઓય
હ, અને એક karodpati અને અને મારા એક લાખ રૂપિયા લે.
લે ઈ ઈ તો આ આ આ આ આ આ દે, હું karodpati થાય ને એટલે.
ઓ karodpati થઈ જાય છો કે પાવર કરવા મંડ્યા.
ઓ ઓ ઓ લે, તું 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 તારી એવું હમત કે હું karodpati થઈ ગયો હું.
karodpati હતી અહીં તો હેન એક લાખ રૂપિયા હાલ દેજે પાઉ.
અલા, આ તું તું સન્માન ઉપર આ આ આ આ આ લ્યો તારા એક પેલા લાખ લાખ રૂપિયા.
લાખ રૂપિયા ને એક લાખ રૂપિયા.
ઈ તું ગમે તે હમર તારા મુઠ્ઠા પર આઈ નાશો ખાલી.
ઉઠાવ ઉપર ખેર આઈને આલી જાજે.
એ સન્માન, તું ઉપડવાનું કર.
હા, એક લાખ રૂપિયા હાલ દેજે હવે.
એ હા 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 હા, હારું હારું,
એ એ હારું હો.
જા ઉપડે હવે.
હા, હારું, એક લાખ રૂપિયા હાલ દેજે હવે.
લે, તું જાન હોય આ આ આ દે.
હારું હારું, એ આવજો.
લે, તું સોનમન જાન.
હારું હારું, હવે જાઉં છું પણ.
તું સોનમન ઉપડવાનું કર. આ આ આ આ આ આ આ છે પછી આ મુ આ આ આ આ આ દે karodpati થાય તાણી બે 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 દાડા એના મુઠ્ઠા ઉપર એક લાખ રૂપિયા નાશો, પછી ખબર પડશે કે પેલો તું તું તો પૈસા વાળો થયો અને અમારે થાવું છે.
હારું.
મૂડ ખરાબ કરી નાશું આખું થઈ ગયું તું.
બોલો હનુમાન દાદા કી જય. અલ્યા અલ્યા, ધોતી નીકળી, ધોતી નીકળી જાય. લે અલ્યા, આ કેટલું ભારું છે. કેટલું ભારું છે મારું બેટું. હારું, હવે સાઈડમાં પેલું પડશે ને કાલ મેં આજે તો પલ્લી જાઉં કરવાનું.
આ કેટલું ભારું છે, આ કેટલું ભારું છે તો. શું કરવાનું હવે? હું તો થાકી ગયો. શું કરવાનું હવે? અલ્યા, ઉપર તું નહીં. શું કરવાનું હવે? આ તો પલળી ના હેજુ. અલ્યા, ચમ ઉપર તું નહીં એટલે ક્યાં થાય?
Huh?
અલ્યા, આ તો ઊંચું થતું નહીં. શું કરવાનું? થાચી રહ્યો હું તો. એ કોથરા, તું મને એવું ના માનતો કે હું તો ન્યુ મારી ગયો. હું એ કોઈ ભડનો દીકરો છું, ભડનો. દેશી જી ગાડું છે. જો ખાલી મારી તાકાત બતાવું.
Huh?
દેશી જી નીકળી.